તમારું ભેગું કરવાનું પુણ્ય છે, ભોગવવાનું પુણ્ય નથી. શરીરની નીડ શું? કેટલું જોઈએ? બે રોટલી, ચાર રોટલી, છ રોટલી. સુવા માટે કેટલી જગ્યા જોઈએ? 6 બાય 3ની જગ્યા જોઈએ. બીજું જોઈએ શું? પહેરવા માટે એક જોડી કપડાં જોઈએ. તમારી પાસે 10 ગાડી હોય, પણ એક ટાઈમે તો એક જ ગાડીમાં બેસી શકો કે એકમાં પગ અલગ ને હાથ અલગ ને માથું અલગ, એવું કઈ થાય? થાય કે ના થાય? તમારી પાસે સુવા માટે 10 રૂમ હોય, પણ એક વખત તો એક જ જગ્યાએ સુઈ શકો ને. બધું લિમિટેડ છે. શરીરની નીડ બહુ લિમિટેડ છે, મનની નીડ અનલિમિટેડ છે. તમને ભગાવે કોણ? તમને દોડાવે કોણ? તમને હંગરી કોણ બનાવે? તમને પાગલ કોણ બનાવે? તમને ડફોળ કોણ બનાવે? તમને મૂર્ખ કોણ બનાવે? તમને ગાંડું કોણ કરે? તમારું મન કરે. શરીરની નીડ બહુ ઓછી છે. શું નીડ છે? કશું જ નહીં. અમે આમ અજૈન ગામોની અંદર પણ જઈએ ને, જ્યાં એક પણ જૈનનું ઘર ના હોય, એવી જગ્યા પર અમારા શ્રમણી ભગવંતો હોય ને, એ પાત્ર લઈને વરવા માટે નીકળે ને, તો પણ ગોચરીની વ્યવસ્થા થઈ જાય. એમાં શું મોટી વાત છે? શરીરની નીડ બહુ લિમિટેડ છે, મનની નીડ અનલિમિટેડ છે.